જય માતાજી, રામ રામ, સીતારામ. જો અમારે અહીંયા ખટારા ઉપર ઢેલે ઈંડા મૂક્યા. અહીંયા બેઠી દેખાતી ને તમે હતાઈ જાય. હું ઉપર જાઉં તો એને પાણી મૂકી દીધું, પછી બાજરો મૂક્યો, ઘઉં મૂક્યા અને રોટલા. પણ દેખાતી નથી અહીંયાથી, એને નીચે બેસી ગઈ. સમજો, આના પાટિયા આડી છે. તો એ મોરલા ઉજરશે તો મસ્ત કહેવાય એમ. જોઈ લે, ભગવાન દે એટલે ઘર કેવડું દે. 5, 7, 10 લાખની ગાડી દીધી એને, ગાડી દીધી આપણે એમ. એને ભગવાન એમ દાને થાચી હોય તો જબરજસ્ત દે. જોઈ લે, અહીં ખટારો પડ્યો તો ખટારા માથે ત્યાં અહીં કેબિન ઉપર મૂક્યા, એના આડી હતાઈને બેસી ગઈ. આપણે ત્યાં જઈએ ને તો એ ઉડી જાય. ત્યાં ચડવું એને રૂંઢે બે ત્રણ દીએ, બે દીએ એને પાણી નાખી આવું અને ત્યાં રોટલા બાજરો નાખીએ, ઘઉં નાખીએ એટલે ખાય અને જરાક સકરી મારી આવે. તો આમ આપણો ઘોડાવના રૂમનો નજારો છે આમ ઉપરથી. આ બાજુ જો આમ આપણા મજૂર માંડવી ને દે, એને કે આ મજૂર ને દે અને કોઈ દી કોઈ કહેવા જ નથી જતું, એને રીતે જ ને દે. તો એને આને કોઈ કહેવા ન જાય કે તમે ઝડપથી સડો કે ઝડપથી ઉતરો, કાંઈ નહીં. એવું હે. જો આમ જોઈ લ્યો, આપણા ઘોડાવના રૂમ છે. આમ માતા ઊભી નીચે. આ આપણા મકાન છે. માથે જો ફુવારા લાઈન પડી, ટપક પડી, આમ આકોર કાંકરેજ ઊભી. આ બાજુ આપણે ઘોડા દોડવાનું છે. ત્યાં જો આમ છે ખરી, પણ એ દેખાતી નથી. આમ મને દેખાય જરાક કલંગી એટલી ઉપર દેખાય, આમ નીચી બેસી ગઈ આમ. એવું હે ભાઈ. આમ જો આમાંય ધર્માદો થાય આના હાટું થઈને એના બાઇકમાં છે ને ગાડી આમ આપણે પછી આગળ બીજા એક ભાઈ અમારે ત્યાંથી હોઢાણાથી દઈ ગયા ઈંડા, ઢેલના છ ઈંડા. તો આપણે કુકડીના ઈંડા મૂક્યા ને એમાં ઓલું મશીન લેવીને એક લેમ્પ કરીને રાખ્યો તો એ તમને આગળ બતાવીએ. અહીંથી લાઇટ લીધી, આમ કેબલ નાખી આમને એમાં પછી અહીંયા કુકડીના ઈંડા આપણે મૂક્યા ઉજેરવામાં. એના આમાં ઈંડા કુકડીના મૂક્યા ને તો એક ભાઈ આપણા વિડીયા જોવે, એના વિડીયા જોવે તો એને કીધું, રમભાઈ, અમારે ઢેલી કાંઈ તણાઈ ગઈ પાણીમાં, તો અમે છ ઈંડા હે જ મૂકી જાય. જો આમાં ઈંડા હે છ મૂક્યા. પછી આ લેમ્પ રાખ્યો. પહેલાં એ લેમ્પ હતો તો મોટો થતો હતો. હવે પહેલાં આ લેમ્પ લઈ આવા બે, તો એક નાનો થતો હતો, એક પાછો મોટો થતો હતો. તો આનીથી ગરમી નથી બહુ આવતી. પછી આ મોટો ચડાવ્યો હતો, એમાં 40 ડિગ્રી આવી જતી હતી. પછી આ મશીન લઈ આવ્યા આ માપવાનું. એના કા થર્મોકોલ મશીન આવે ને, આ મશીન એની ગરમી માપવા હાટું લઈ આવ્યા. તો આપણે જો હમણાં માપશું કેટલી થાય ને એ તમને બતાવશું.
મશીન લઈ આવ્યા તો માપવા માટે કેટલી ગરમી છે ને એ બતાવે. એટલે આમાં જો ઘણા બધા એમ ઈંડા છે, કુકડીના 14 ઈંડા છે. આમાં કુકડીના 14 ઈંડા મૂક્યા ને આમાં ઢેલના છે 6 ઈંડા, મોટા ઈંડા છે ને એ ઢેલના છે. પછી જો આ 37 ડિગ્રી જોઈએ તો કેટલી ડિગ્રી થાય ને એ આપણે જોશું. આમ જો આમાં મશીનમાં હવે 33 થાય. જો આ માટે કંઈ બહુ બતાવતું નથી મોબાઈલમાં. જો 33 માથે થાય, 30 ને 7 37 હોવી જોઈએ. 37 ડિગ્રી હોય ને અને અંદર મૂકી દેવાનું અને 37 હોવી હાર જોઈએ. જો હજી 33 ને 9 થઈ, હવે 34 થઈ, કેટલી થાય ને એ બતાવશે હમણાં. આપણે જોશું એમ કેટલી થાય ને એમ. એટલે એમાં છે ભાઈ જો આમ દરમાં તો કરાય, આ કે પૈસા નથી દેવાના, કુકડા ને કાંઈ ઈંડા કે કાંઈ એવા ને કુકડા ને કાંઈ મોરલા કે કાંઈ નહીં, ધર્મા તો થાય. એવું આપણું મકાન છે. આમાં કંઈ હરાવટ નથી, કલર બલર કાંઈ નથી. જોઈ લ્યો, એક પંખો હે, આમાં કંઈ એસી બેસી નથી. આમ માખી મારવાનું છે, એક મચ્છર મારવાનું નીચે રાખ્યું. જો અહીંથી આ માતાજી અહીંથી દેખાય, અહીંયા બેઠી. જો અહીંયા એક મશીન રાખ્યું, જો એ તમને બતાવી. યાર આ શેટિયું નીચે હે, માખીયું મસરનું કામ લીધા કરે, એ કરે. ત્યાં પછી આ સીસી કેમેરાનું, હા ટીવી લઈ આવ્યા સીસી કેમેરા હાટું, એનો કેબલ ખરાબ છે હજી નાખી નથી ગયા. આવું છે જો એમાં હવે 35 થઈ ગયું, તમને એ બતાવે એવા ને આ 35 થઈ ગયો, 37 થાય ને ત્યાં લગન રખાય. કારણ કે ટીવી હજી આમ ચાલુ નથી થયા, બોર્ડ છે ને ખરાબ થઈ ગયો. બોર્ડ એવો નવો લઈ આવ્યા પણ ફિટ કરવા વાળો નથી. ત્યાં જો આ બધા પૈસા દે છે ને, પૈસા પીડ્યા, આમાં ચોરી ભરેલી છે, એને આ ચોરી ભરેલી છે પૈસાઓની, હજી બધા દઈ નથી ગયા. આ ટીવી લઈ આવ્યા હતા, એક ખાતર પીડજો આમાં. ઓલું હે ખાતર તો નથી પણ એડીનો ખર એટલો વધ્યો બસ 4-5 બાસકા એ પીડા. અહીં ઘી જોતું હોય કોઈને તો છે, બરણીયું ને એ બધા પેકિંગ કરવાના. અને આમાં હવે કેટલું ગરમ થયું બતાવીએ. હવે જો 35 જ થાય, 35 ને માથે આગળ 6 પોઈન્ટ થયું, એને 35 દાંત 37 રાખવું જોઈએ એવું બોર્ડ લઈએ બતાવીએ આપણને. તો આવું ઘર છે, આવા સોફા છે, આમ બેહવું હોય તો કોઈ નહીં.
ત્યાં એક આ ડાઇનિંગ ટેબલ છે, એમ તો ખાવા કોઈ નથી બેસતું આપણે, છે કાચનું. પછી આ બોર્ડ લઈ આવ્યો જો નવો, એમ ઘણી બધું પીનું હોય આમાં. તો ફિટ કરવા વાળો આવે ને તો આમાં કાં સીસી કેમેરાની ત્રણ પીનું હોય, એક ટીવીની ચાર, પછી એક આ ઓલા ઈંડા ઉજેરવાની ને એકાદી મેં કીધું વધિયાની દઈએ, એવી 100 નાખી દઈએ મેં કીધું, એવું લઈ આવ્યો. તો ત્યાં ડાઇનિંગ ટેબલ અમારે બાંધીને રાખ્યું, લુગડું બાંધી, કોઈ બેસતું નથી. જો કાચનું હે તો જો આ માખી ન બે ને એવા લુગડું બાંધીને રાખ્યું. બકાલું ને લબાસો મૂકે આમ બધા, કોઈ અહીંયા બેહે નહીં. ત્યાં પછી જો આ લાઇટ 24 કલાક ન જાય ને એવા હેઠું હે આ. એને આને શું કહેવાય ખબર નહીં. આ બેટરો હે, 200નો બેટરો આવે, આમ 24 કલાક લાઇટ ન જાય. આ ફ્રીજ છે, આમ બકાલું દૂધ રાખે, બીજું કંઈ આમ પાણી બાણી કે ના રાખીએ, પાણી માટલામાં જ પીએ એવું. હા, અહીંયા જો ભગવાન દેખા જબરદસ્ત આપણે મશીનમાં હતા 300 હતું ને એમાં, એટલે 300 મશીન હતું ને 320 એલસી કેટનું કટર પિલર હતું, એની માથે હતી આ મૂર્તિ. આવે એમ 10,000ની એવું હતું. હવે આપણે જોઈએ જોઈએ થઈ ગયું હાણંતરી કે નથી થયું. આ ખુલ્લું છે ને કદાચ ન થાય. જો એટલું થયું હજે 35 ને 9 પોઈન્ટ થયું હતું, એટલું બરોબર છે આ ગરમી. એને 35ની આજુબાજુ ગરમી હોય ને એટલે ઘણી, કે ભાઈ જાજી થઈ જાય. પછી જો આમ કરીને આ પેક કરી અને આમ કરી અને આ માથે આ કોથરા કહીએ અમારે આને, બોરી, આ કોથરાને માથે મૂકી દઈએ ને એટલે ગરમી પકડે. તો 22 દી ઉજરે, એટલે હવે આપણે 22 દી સુધી તારીખ લખીને રાખી એવું હે ભાઈ. પછી ભાઈ આમાં નોર્વે જવું હોય હવે ઝડપ કરજો, હવે નોર્વે બંધ થઈ જવાનું હે. નોર્વેમાં પગાર પણ બહુ ભારી છે. નોર્વે માછલી પકડવાનું છે, પેટ્રોલ પંપનું કામ છે, પછી વેરહાઉસનું છે અને ટ્રક ડ્રાઈવર છે. એને કે ટ્રક ડ્રાઈવર, એક ટ્રક ડ્રાઈવર ચાર ફોન કરતા હતા, ભાઈ એને કરવું હોય તો કે હવે ઝડપ કરજો, કે આ બંધ થઈ જવાનું છે. અને આમાં ખરેખર કાજ એવું છે ને પગારી બહુ જોરદાર છે ને એમાં કંઈ ભણેલા નથી જોતા નોર્વેમાં. એને નોર્વેમાં 2,88,000 રૂપિયા પગાર છે, કિલો 3000 હીરો, ખાવું પીવું રહેવું બધું એની માથે છે. અને એમાં Aadhaar card, PAN card, living સર્ટી, marriage સર્ટી જોઈએ અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું અને એક ફોટો. એના કે 35, 45, 80 ફેસ દેખાય એવો એક ફોટો જોઈએ. અને આ ગાજ એવું છે, કારણ કે ખાવું પીવું રહેવું બધું નોર્વેવાળા ઉપર છે. અને પછી ડેનમાર્ક જવું હોય તો એમાં ભણેલા જોઈએ, કોલેજ કરેલા 12 પાસ ને એવા ભણેલા જોઈએ. એમાં 13 લાખ રૂપિયા બે અને એમાં પગાર છે 4,32,000, 4,500 હીરો હોય.
પછી જર્મની જવું હોય, કોઈ મેકેનિકલ હોય ને, તો જર્મનીમાં એમાં એવો જ પગાર છે, એમાં 3600 પગાર છે. એના કે એમાં 3600 યુરો પગાર છે, એટલે રૂપિયા કેટલા થાય એ તો આપણે આમાં હિસાબ કરવો પડે ભાઈ. 3600 ના ગુણ્યા કેટલા થાય ને, એ 3600 આપણે હિસાબ કરી નાખીએ ભાઈ. એના કે 3600 ગુણ્યા 96, અટાણે 96 રૂપિયા ભાવ હાલે, આમ વધઘટ થતો હોય. એમાં 3,45,600 ભાવ છે જર્મનીમાં. એને કે જર્મનીમાં જવું હોય ને તો એટલું હે. અને આ ગયા જેવું હે ભાઈ, નોર્વે વાળું કરો અને એમાં ભણેલા નથી જોતા, નોલામાં તો ભણેલા જોઈએ. અને એ ગા જેવું હે ભાઈ. આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આ નોર્વેમાં ખેડૂત ચાલે, વેર હાઉસ એટલે વેર હાઉસની અંદર ગોડાઉનની અંદર જ કામ કરવાનું હોય, આપણે દેશી ભાષામાં ગોડાઉન. અને એમાં બધા માલ પેકિંગ કરવાનું હોય, એના કે સાફસૂફ કરીને પેકિંગ કરવાનું હોય ને એમાં ગા જેવું હોય, લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. અને આપણા મોબાઈલ નંબર છે 98252 05389. અને રામભાઈ સિસોદિયા નામ છે. ગાયુંવાળા ને ઘોડાવાળા ને કયો એટલે હાલે. એને ગાયું ને ઘોડા ને બરધું ને કૂતરા ને કુકડા ને મોરલા ને એવું બધું ઘણું હોય. આપણે તો ઈંડા ઉજેરીએ હમણાં, એટલે મોરલા થાય અને રામ લખન હે બળધુંય પણ. અને આ ગા જેવું હે ભાઈ, જેને જવું હોય ઝડપ કરો. એમાં 20-25 જણા થયા, લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. અને 3 વર્ષ ભાઈ, 5 વર્ષ પછી તમને ત્યાં નાગરિકતા પણ આપી દે. યુરોપનો દેહ ને લંડન કરતાંય હારો. અને લંડનને માલિક વાળા કોઈ બાયું હોય ને જો કામ કરવું હોય ને, તો એક ભાઈ આપણો લંડન છે, કેશોદના કાંઈ મેયર છે, એ મને ફોન કરતો હતો કે રામભાઈ તો મને કહેજો કે આપણે અહીં કાંઈ સડાવી દઉં, કોઈ એવા ખોટા હાસા કરીને ગયા હોય ને કામ ન જડતું હોય તો ફોન કરજો આપણને. જો કે ત્યાં પગારમાં હરાવટ નથી, પાછા ત્યાં ગયા હોય તો રોટલા ખાય એવો પગાર હે, 1500 કંઈ 1600 રૂપિયા મહિના આખાના આપે ન્યાના, એટલે 1.5 લાખ થાય. અને 1.5 લાખ રૂપિયા એટલે ખાવાનો જ ખર્ચો લંડનની અંદર તમારે 1.5 લાખનો આવે. કારણ કે 1000 રૂપિયા મકાન ભાડું બેહે અને 500-600 રૂપિયા તમારે ખાવાના ને આવવા જવાના થાય, એટલે એમાં કાંઈ ન વધે લંડનમાં. આ જોવો છે એ પગાર કેવો, કાંઈ નહીં ભાઈ કેશોદ ના હે, મને નંબર આપ્યા ને કે રમભાઈ કોઈ આપણી કોરના હોય, લેડીઝ હોય ને કાંઈ આવ્યા હોય ને રહેતા હોય કોઈ પોર્ટુગીઝનું કે અથવા ગમે, તો 8 કંઈ 10 કલાક તો કામ કરવાનું અને મહિનાના તમને 1600, 1500થી 1600 ઇંગ્લેન્ડના રૂપિયા આપે, ડોલર કે એવું કંઈક કહેવાય, આપણે નથી બહુ યાદ. તો એ કાંઈ પગાર ન કહેવાય, મફત જ કામ કર્યા જેવું કરાય. કારણ કે 1500-1600 રૂપિયા આપે ને તમારે 1 રૂપિયો લંડનની અંદર ન વધે.
છતાંય કોઈ ત્યાં ગયું હોય ને ફસાણું હોય ને દી કાઢવા હોય, ઘણા ઘરના અહીંથી રૂપિયા મોકલે ને કામ નથી જડતા, તો એવું કોઈ હોય તો આપણને ફોન કરજો, તો એ ભાઈનો નંબર આપી તમને કાંઈ મેં ચડાવી દઈએ. એટલે કેર ગીવરમાં હે, કેર ગીવર એટલે ડોહાની સેવા કરવાની. એ ભાઈનો કાલ મને ફોન હતો, કંઈ નામ છે આપણા છે મેરત છે ને પોરબંદર બાજુના હે. તો કે રમભાઈ કોઈ હોય તો કહેજો, એ કે અમે 25 લાખમાં મોકલીએ. અમે કે ભાઈ હું મોકલવાની 25 લાખમાં 1500 રૂપિયા પગારમાં સેવા જ થાય તમારી, અમને તો કંઈ ન હોતે. એના કરતાં જો આ પગાર કેવા, આ યુરોપના દેહ હે, આ પણ લંડનનું કંઈ ના આવે એવા દેહ છે. લંડન અટાણે ભૂખ્યા મરે, કારણ કે આ બધા દેહથી અલગ પડ્યું એટલે ભૂખ્યા મરે. અને આ ગા જેવું હે ખરેખર. હજી આપણા મોબાઈલ નંબર આપીએ 98252 05389. અહીં રામભાઈ સિસોદિયા નામે. લંડનમાં કોઈ એવું લેડીઝ હોય અને કોઈ ફસાણી હોય ને કામ ન જડતું હોય તો ફોન કરજો બેન. કોઈ હગાવાલા હોય તો કહેજો, તો આ રોટલા ખાઈને ત્યાં કામ કરી શકે. બાકી અહીંથી જવું કોઈને હોય તો આપણે મોકલીએ, પણ લંડન જવાય નહીં. જય માતાજી.